ગુજરાતમાં બે હજાર છવ્વીસની વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પોતાને મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના એક સમયના ટ્રબલ શૂટર ગણાતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકીને કોંગ્રેસ માટે ટ્રબલ ઊભી કરી નાખી છે. લોકોએ ફૈઝલ પટેલની પોસ્ટના નીચે અનેક નેગેટિવ કોમેન્ટ આપી છે, જેને લઈને ફૈઝલ પટેલ માટે પણ વ્યક્તિગત આ વિચારણાનો વિષય બની ગયો છે. ગુજરાતમાં પાછલા એક દાયકામાં કોંગ્રેસની જે હાલત થઈ છે તે જોતા ગુજરાતમાં બે હજાર છવ્વીસની વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પોતાને મજબૂત કરવાના પ્રયત્ન કરી રહી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસમાં ભાગલા પાડવાની શરૂઆત થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. મરહુમ કોંગ્રેસના નેતા એવા અહેમદ પટેલ કે જે કોંગ્રેસ માટે ટ્રબલ શૂટર ગણાતા હતા, હવે તેમનો જ પુત્ર ફૈસલ પટેલ સોશિયલ મીડિયા ઉપર એક એવી પોસ્ટ મૂકી છે જેના કારણે કોંગ્રેસ વર્તુળોમાં ચર્ચાનું મોજું ફરી વળ્યું છે. એટલું જ નહીં, તેણે હવે કોંગ્રેસ માટે ટ્રબલ ઊભી કરવાનું શરૂ કરી દીધું છે. ફૈઝલ પટેલે પોતાના પોસ્ટમાં જણાવ્યું છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીમાંથી અલગ થઈને કોંગ્રેસ એપી નામની નવી રાજકીય પાર્ટી અંગે વિચારણા કરી રહ્યા છે. ફૈઝલ પટેલે કહ્યું કે તેમના લાંબા સમયથી કોંગ્રેસમાં પોતાની કામગીરી છતાં મહત્વ મળતું નથી અને સંગઠનના કેટલાક નેતાઓ સતત અવગણના કરતા રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે તેઓ પોતાના સ્વતંત્ર રાજકીય માર્ગ બનાવવા ઈચ્છે છે. ફૈઝલ પટેલે જાહેરપણે પોતાના સમર્થકોને પૂછ્યું છે કે શું તેમને નવી પાર્ટી બનાવવી જોઈએ કે નહીં. તેમણે તેમની બહેન મુમતાઝ પટેલને પણ સાથ આપવાની અપીલ કરી હતી. તેમણે તેના પોસ્ટમાં અંગ્રેજીમાં લખ્યું હતું કે "My sister might join me. I am thinking of splitting the Congress party. I will call it Congress A P. Thoughts, everyone?" કરીને તેમણે પ્રશ્ન પૂછ્યો છે. તો તેની સામે જ તેની બહેન અને અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલે પણ જવાબ લખ્યો છે. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે તાજેતરના રાજકીય નિવેદન બાદ પરિવારના અંદરથી જ નવી પ્રતિક્રિયા સામે આવી છે. તેમની બહેન મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર ટ્વીટ ટ્વીટ કરીને પોતાની રાજકીય સ્થિતિ અંગે સ્પષ્ટતા કરી છે. મુમતાઝ પટેલે જણાવ્યું છે કે તેમને કોઈ રાજકીય પક્ષમાં જોડાવવાની કે કોઈ નવી રાજકીય પહેલ નો ભાગ બનવાની કોઈ યોજના નથી. સાથે તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે તેમના ભાઈ ફૈસલ પટેલે જે નિવેદન કર્યું છે તે તેમના વ્યક્તિગત વિચારો અને નિર્ણયો છે અને તેનો કોઈ સંબંધ તેમના સાથે જોડાવાનો પ્રયાસ ન કરવો જોઈએ તેમ તેમણે કહ્યું હતું. જો કે ફૈસલ પટેલે જે પોસ્ટ મૂકી હતી તેના નીચે અનેક કમેન્ટ્સો પણ જોવા મળી હતી. તેમાં લોકોએ તેમની પોસ્ટ ઉપર ઘણી ખરી નેગેટિવ કમેન્ટ્સ આપી છે. એટલું જ નહીં, કેટલાક લોકોએ તો તેમને સ્થાનિક સ્તરે પણ નેતાગીરી માટે મજબૂત ન હોવાનું કહી દીધું છે, તો કેટલાક લોકોએ તેમને વધુ એકવાર વિચારણા કરવી જોઈએ. તેમની બહેના એ કરેલ પોસ્ટ અંગે પણ ઘણા લોકોએ તેમના પર કટાક્ષ કર્યો છે. આમ અહેમદ પટેલ કે જે કોંગ્રેસ માટે એક સમયના ટ્રબલ શૂટર ગણાતા હતા અને જેના થકી કોંગ્રેસે ન કે જિલ્લા સ્તરે પરંતુ દેશના સ્તર ઉપર પણ ઘણી મજબૂતી મેળવી છે, તેમના આ ફાની દુનિયાને અલવિદા કહ્યા બાદ તેમના પુત્ર ફૈઝલ પટેલ ઘણીવાર અનેક આવી પોસ્ટો કરતા આવ્યા છે.